Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ભરેલા પાપડનું શાક. તો એના માટે આપણે અહીંયા અડદના પાપડ, ચાર અડદના પાપડ લઈ લીધા છે. અડધી વાટકી બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. અહીંયા આપણે બે ટમેટાની પ્યુરી લઈ લીધી છે. અહીંયા આપણે બે ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે. અહીંયા સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું. અહીંયા લસણની દસથી બાર કળી લઈ લીધી છે. અહીંયા આપણે લીલા ધાણા લઈ લીધા છે અને એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા ગરમ મસાલો લીધો છે. તો ચાલો ઝડપથી આપણે ભરેલા પાપડનું શાક બનાવી લઈએ. તો અહીંયા આપણે પાપડને પહેલાં બે સાઈડથી પલાળી લેશું. આવી રીતે આમ પલાળીને સાઈડ ઉપર ડીશમાં રાખશું. ચારે ચાર પાપડને આપણે એવી રીતે પાણીમાં પલાળી અને રાખી દેવાના છે. અહીંયા એક બીજા બાઉલમાં આપણે બેસન લઈ લીધું છે, એમાં આપણા બધા મસાલા કરીશું. અડધી ચમચીથી થોડું ઓછું આપણે લાલ મરચું પાવડર લીધું છે ને પાંચ ચમચી જેટલી આપણે હળદર લેશું અને અડધી ચમચીથી ઓછું ધાણા જીરું લેશું, પાંચ ચમચી જેટલી હિંગ લેશું. અહીંયાથી ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને આનું આપણે બેટર તૈયાર કરી લેશું અને ઘાટું બેટર તૈયાર કરવાનું છે. થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરી લઈશું. તો આપણે પલાળેલા પાપડમાં ઓલું બેટર લગાવવાનું છે, જે જે આપણે બેસનમાંથી તૈયાર કરેલું છે. આવી રીતે લગાવી દેવાનું છે આખા પાપડમાં. પછી આપણે પાપડનો રોલ તૈયાર કરવાનો છે. તો પાપડનો રોલ આપણે આવી રીતે તૈયાર કરી લેવાનો છે, વાળી લેવાનો. અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અને પાપડના રોલ ઉમેરી દેવાના છે.
આવી જ રીતે બધા રોલ તૈયાર કરીને આપણે ઉમેરી દેવાના છે. તો આવી રીતે ફેરવીને આપણે પાપડને તળી લેવાના છે બધી સાઈડથી. પાપડના રોલ તૈયારી કરતું જવાનું ને તળતું જવાનું, નહીતર પાપડ ભીના કરીને સાઈડ ઉપર રાખશો તો એ ચોટી જશે. અહીંયા આપણા પાપડના રોલ તળાઈ ગયા છે તો કાઢી લેશું. સેમ ઓલા બીજા પાપડના રોલ પણ આવી જ રીતે ભરી અને તળી લેવાના છે. આવી જ રીતે આપણે બધા રોલને તૈયાર કરી લીધા છે. રોલ આપણે પાપડના રોલ તળાઈ જાય એટલે તરત આપણે આને ગોળ ગોળ કટિંગ કરી લેવાના છે આવી રીતે. તો બધા રોલને આવી રીતે આપણે કટિંગ કરી લેવાના છે. અહીંયા આપણે ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે, એમાં આપણે મસાલો કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અહીંયા ગરમ અહીંયા આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. આ બધું સરસ મિક્સ કરી લઈશું આપણે. તો એ જ પેનની અંદર આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. બે નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. બે લવિંગ અને બે તજના ટુકડા અહીંયા ઉમેરી દઈશું. અહીંયા આપણે ડુંગળીને સાતડી લઈશું. ડુંગળી થોડી સતળાઈ ગઈ છે તો આપણે લસણ અને આદુ અને જે લીલું મરચું લીધેલું એને આ દરદરી પેસ્ટ તૈયાર કરીને હવે આપણે સાથે સાતડી લેશું. એ લસણ સરસ સતળાઈ ગયું છે તો ટમેટાની પ્યુરી ઉમેરી દેશું. એને પણ સરસ આપણે સાતડી લેવાની છે, ટમેટાની પ્યુરીને પણ.
તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરીને પણ સરસ સાતળવાની. ટમેટાની પ્યુરીમાંથી છૂટું પડી ગયું છે સરસ, તો અહીંયા આપણે દહીંની અંદર મસાલો મિક્સ કરેલો એને પણ આપણે સાતડી લેવાનો છે અહીંયા ઉમેરીને. સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો જેની અંદર આપણે મસાલો તૈયાર કરેલો દહીંની વાટકીમાં, એમાં પાણી ઉમેરીને આપણે ઉમેરી દઈશું અને સરસ ઉકળવા દઈશું. જે આપણે પાણી ઉમેરેલું સરસ ઉકળી ગયું છે, તો આપણે પાપડ તળીને રોલ તૈયાર કરીને જે કટ કર્યા હતા એ અહીંયા આપણે ઉમેરી દેવાના છે. હવે આપણે એને ઉકળવા દઈશું સરસ. પાપડ ઉમેરી અને પાપડના રોલ ઉમેરી અને ત્રણથી ચાર મિનિટ આપણે ઉકળવા દીધું છે. મસ્ત એવું ઉકળી ગયું છે. તો અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો થોડા લીલા ધાણા ઉપરથી આપણે ઉમેરી દઈશું અને અહીંયા ગેસ બંધ કરી અને મિક્સ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણા ભરેલા પાપડનું શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.